રોજા અને છવ્વીસ વર્ષ,
રિયા, ક્યાં રહો છો?
પચીસ વર્ષ, હું છવ્વીસમી ઓક્ટોબરમાં થઈશ.
કઈ વાંધો, આપ રહો છો ક્યાં?
પ્રેમચંદ નગર સોસાયટી એટી ફોર.
રિયા, સોસાયટીના લોકો આવ્યા છે અને એમનું કહેવું છે કે પીજીના નામે બહુ બધી દૂષણ થઈ રહ્યું છે, બહુ બધી તકરાર થઈ રહી છે, જેને કારણે તે ડિસ્ટર્બ થાય છે.
હા. હમ હમ
તમે તમારા મધર સાથ, તમારા મધર પીજી ચલાવે છે, શું કહેવા માંગો છો?
હમ હમ
અત્યારે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન આવ્યા છો, આપનું શું કહેવું?
યાર, એમાં તો મારું એવું કહેવું છે કે બધા પોતપોતાની જગ્યાએ સાચા છે.
સામું જોવાનું.
અમને થોડીક અમારી ફરિયાદ છે, એમની એમ એમની થોડીક ફરિયાદ છે અને એમાં એ ખોટા નથી.
હમ હમ
જો અગર ફેમિલી રહેતા હોય ને એમને થોડી તકલીફો થતી હોય તો હું કેવી રીતે બોલું કે ના, આ તકલીફ તમને નથી થતી?
હમ હમ
તો એમાં તો હું કોઈ મારું એમાં મારા પાસે કંઈ એવું કહેવા માટે નથી એમના તરફ કે એમના માટે કે એમના અગેન્સ્ટ.
હમ હમ
એ કશું you know એટલા લેવા દેવા જ નથી ને એના માટે અમે અહીંયા છે પણ નહીં, હું ને મમ્મી.
તો કેના માટે આવ્યા?
હા, મને સારો સવાલ પૂછ્યો તમે. અમારા ઘરે એક એક ભાઈ છે, તેજસભાઈ કરીને. એ છે ને અમારા એક અમારું જે એક પીજી ચાલે છે ને એના ઘરની બહાર પચીસ લાસ્ટ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવ ડેઝથી ગાડી મૂકી છે ગેટના સામે જ, અને એમને જોઈએ છે અમે ઝઘડીએ.
હમ
અમે એ લોકો જ નથી, હું ને મારી મમ્મી ખાલી રહે છે. અમે it it has been just two of us. મારી નાની બેન છે, મારાથી બાર વર્ષ નાની છે, એ હોસ્ટેલમાં રહે છે.
હમ
એનું ધ્યાન રાખવાવાળું અમે બંને નથી એટલે અમે એ હોસ્ટેલમાં રહે છે.
હમ હમ
તો એ ભાઈ આવી રીતે પચીસ દિવસથી હેરાન કરે છે. અમને નથી ઝઘડવું, અમે કંઈ નથી કર્યું. આજે એમને બીજી વધારે એક્ટિવા મૂકી, એમને સોસાયટીને કીધું કે તમે પણ અહીંયા મૂકો.
હમ
એ અમારા અમારા ત્યાં અમે લોકો આ સોસાયટીમાં લાસ્ટ વીસ વર્ષથી રહીએ છીએ. લાસ્ટ આઠ વર્ષ આમાં આ સોસાયટીમાં અડધી સોસાયટી ત્રણસો જેવા ઘર હશે, એમાંથી પચાસ ટકા જેવા ઘરમાં, હું નંબરમાં થોડી ખોટી પણ હોઈ શકું, પચાસ ટકા જેવા ઘરમાં કંઈક ને કંઈક અલગ અલગ કમર્શિયલ બિઝનેસીસ ચાલે છે.
હમ હમ હમ
પણ હું હું તો ચલો મમ્મીની ડોટર છું એટલે, પણ અમે બહુ ટાર્ગેટેડ રહ્યા છે હંમેશાથી. હોઈ શકે કે આ ફેમિલીનું જે કન્સ્ટ્રક્ટ છે ને થોડું અનકન્વેન્શનલ છે લોકો માટે, અને હોઈ શકે કે એના લીધે થોડા પ્રોબ્લેમ્સ હોય, પણ અમે ટાર્ગેટેડ તો રહ્યા છે.
હમ
આજે એ ભાઈ અમારા ત્યાં જે કામ કરવાવાળા લોકો છે ને ત્યાં આવ્યા, એમને કોલર પકડ્યું, એક અમારા જે કામ કરે છે ને બ્રિજેશભાઈનું, મારવાની ધમકી દીધી. અહીંયા પોલીસના સામે મને એ ભાઈ કહે છે તમને, એ ભાઈ શું બીજા પણ બહુ બધા લોકો બોલ્યા, તમને બોલવાનો કોઈ હક જ નથી, તમે આ સોસાયટીના જે હેડ્સ છે ને એમને કહે છે તમે કંઈ બોલી જ ના શકો, તમને તું તું શું કરે છે અહીંયા? મને સમજ નથી આવતું રાઇટ ઓફ એક્સપ્રેશન ને ક્યાં જાય છે.
રિયા, કહેવાનું એવું છે, મારી વાત મારી વાત સાંભળ.
મને મને તમે મને પૂછેલું ને કે બોલો.
નહીં નહીં, મારી વાત સાંભળ. તું જે કહે છો ઘટના એ હું સાંભળી છે.
હા હા, thank you.
સોસાયટીનું કેવું એવું છે કે પીજીનું રજીસ્ટ્રેશન નથી, કોઈ સોસાયટી રજીસ્ટ્રેશનનું નથી, પાર્કિંગ આડેધડ થાય છે, જ્યારે સોસાયટીનો ઠરાવ છે કે બહાર મૂકવું.
Hmm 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 હમ હમ હમ
આ બાબતને લઈને શું કહેશો?
હા, ના ના ના, જો મેં છે ને આજે હાઈકોર્ટમાંથી આવ્યું છે કે સોસાયટીના થોડા પરમિશન્સની જરૂર છે, તો એના માટે મેં સોસાયટીને એક લેટર લખેલો છે, એનો મારા પાસે ફોટો છે.
હા. હમ હમ હમ
મેં એએમસીને એક લેટર લખ્યો છે.
હમ
લાસ્ટ આઠ વર્ષથી જેટલા પણ કમર્શિયલ ધંધા ચાલે છે ને, એમાં બેથી ત્રણ ગણા વધારે મેન્ટેનન્સ લેવામાં આવે છે.
ઓકે.
તો એ એક્સપ્લિસિટ એક પરમિશન થઈને કે એમને જાણ છે, એ વધારે જે બરાબર છે લે છે.
હમ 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 હમ
આ બધી વસ્તુઓની મેં રજૂઆત એએમસીને કરી છે, મેં સોસાયટીને કરી છે. અમને જે આધાર કાર્ડ ને એ બધાનું કલેક્ટ હોય, મમ્મી પાસે ઓલમોસ્ટ બધા લોકોના છે.
હમ
બીજી બધી મેં બંનેને આ લખ્યું છે કે તમે અમને કહો આગળ શું શું જરૂર છે, અમે રેડી છે સ્ટેપ્સ લેવા માટે.
હમ હમ
સેમ વસ્તુ મેં પોલીસને કીધી છે, અમારા ઘરમાં અમને અનસેફ ફીલ ના થવું જોઈએ.
હમ હમ
હું એક કલાક દૂર હતી, કામ કરતી હતી, અત્યારે મને દોડીને આવવું પડ્યું કારણ કે ઘરમાં પચાસ લોકો આવી ગયા છે, બે મહિલાઓ છે. અને અગર તમને કઈ રજૂઆત કરવી હોય, પાંચ લોકો પણ એ વસ્તુ કહી શકે છે.
હમ
આ બધી જ વસ્તુઓ તમે સાચા હો ને તમે એક જણ પણ કહી શકો છો, એમાં પચાસ લોકોની જરૂર નથી.
હમ હમ મતલબ આ આરોપ ખોટા છે તારી દ્રષ્ટિએ?
એમ નથી કેતા, સાંભળો.
તદ્દન ખોટા છે.
ખોટા એટલે કયા વસ્તુના?
સોસાયટીના પચાસ લોકો આવી ગયા.
સોસાયટીનું જે આ કેવું છે કે પાર્કિંગ આડેધડ થાય છે, રજીસ્ટ્રેશન નથી, મોઢે લગી
સોસાયટીના પચાસ લોકો આવી ગયા.
ના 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 ના, હું એવું કહું છું કે હું એવું નથી કહેતી કે હંડ્રેડ પર્સન્ટ પાર્કિંગ બરાબર જ થતું હશે.
વાતો કરે છે, આ બધું. હા, ઓકે
તમે કહો અમે રેડી છે એ બધી વસ્તુને, પણ આ જેવી રીતે જે વ્યવહાર કરે છે ને, જેવી રીતે કેવી રીતે હેરાન કરે છે એક
સોસાયટીના મેમ્બર બી પ્રોપર પાર્કિંગ નથી કરતા.
સોસાયટીમાં બીયુ નથી યાર, એસી ટકા મકાન.
જણને, પચાસ ટકો ટકા લોકોમાંથી આ એક જણને જે હેરાન કરે છે ને, જે રીતે કરે છે ને, એ
હા.
ત્રણસો ઘર છે.
તકલીફ છે.
ઓકે.
બીજી બધી વસ્તુઓ તો જે થાય લીગલ, આપણે સિસ્ટમ શેના માટે બનાવી છે?
પોલીસ પોલીસ પોલીસને આપે રજૂઆત કરી આ બાબતની?
હા, પોલીસને રજૂઆત કરીએ, એએમસી ને રજૂઆત કરીએ. આપણે જ આ બધી સરકાર, સમાજ, આ બધું બજાર આપણે આપણા માટે જ બનાવ્યું છે.
હમ
આ બધી ઇન્સ્ટિટ્યુશન એના માટે છે. આપણે જઈએ ને ત્યાં કોઈના ઘરે આવીને હરેસ કરવું તો ખોટી વસ્તુ છે. થોડી માણસાઈ, થોડુંક એકબીજા માટે પ્રેમ, આટલું તો હોય ને.
ઓકે, ડન છે.